ભુજથી સમાચાર સામે આવી રહ્યા છે. ભુજમાં ફાયર વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ભુજમાં સ્ટેશન રોડ પર આવેલી હોટલમાં તપાસ કરવામાં આવી છે. હોટલ પ્રિન્સમાં ફાયર NOC ન હોવાથી સીલ મારવામાં આવી છે. અન્ય હોટલ્સમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. બેંક, રેસ્ટોરન્ટ અને અન્ય જીમમાં પણ ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ફાયર NOC ન હોય તેને સીલ લગાવવાની કામગીરી કરવામાં આવશે. તો રાજકોટના અગ્નિકાંડ બાદ તંત્ર ધીરે ધીરે જાગી રહ્યું છે, ત્યારે ભુજમાં પણ ફાયર વિભાગ એક્શન મોડમાં છે. કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભુજના સ્ટેશન રોડ પર આવેલી હોટલ્સમાં તપાસ હાથ ધરવામાં આવી છે. હોટલ પ્રિન્સમાં ફાયર NOC ન હોવાથી તેને સીલ કરવામાં આવી છે. તો સાથે સાથે અન્ય હોટલ્સમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બેંક, રેસ્ટોરન્ટ અને અન્ય જીમમાં ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.